નમસ્કાર આપ સ્પાર્ક ટુડે ન્યૂઝ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં ગોળીઓથી શહીદ થયેલા પુણ્યાત્માઓને હિન્દુવાદી સંગઠનોએ શ્રદ્ધાંજલિ આપી ધારાસભ્ય ડી કે સ્વામીએ ઈટનો જવાબ પથ્થરથી આપવા જણાવ્યું ત્યારે તિલક મેદાન ખાતે આમોદના તિલક મેદાન ખાતે વિવિધ હિન્દુવાદી સંગઠનોએ ભેગા મળી આતંકવાદીઓની ગોળીઓથી શહીદ થયેલા પુણ્યાત્માઓ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો જેમાં મૃતક પુણ્યાત્માઓના મોટા પોસ્ટર સાથે વિરાઈ માતા મંદિરેથી રેલી કાઢી તિલક મેદાનમાં ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને મૃતકોની આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાડવામાં આવ્યું હતું હિન્દુવાદી સંગઠનોએ આક્રમકતા સાથે પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા ધારાસભ્ય ડી કે સ્વામીએ પહેલગામમાં થયેલી આતંકવાદી ઘટનાની ભારે રોષ સાથે ટીકા કરી હતી અને જણાવ્યું હતું કે ભારતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આતંકવાદીઓને તેમજ જેણે આ કાર્યમાં મદદ કરી હોય તેમને ઈટનો જવાબ પથ્થરથી આપશે તેમજ સમગ્ર ભારતની એકસો ચાલીસ કરોડની જનતા પણ તેમના સમર્થનમાં છે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં હિન્દુવાદી સંગઠનોએ હાથમાં હિન્દુ હિન્દુ ભાઈ ભાઈ આતંકવાદની સરો સફાઈ ભારતના હિન્દુ સુરક્ષા દળોની સાથે છે જેવા વિવિધ પ્લે કાર્ડ બતાવી રોષ વ્યક્ત કર્યો હતો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી મહામંત્રી ભાવિક પટેલ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ મહામંત્રી હિતેશ પટેલ મયુરસિંહ રાજ વિશ્વ હિન્દુ પરિષદના કેતન પટેલ બાબુભાઈ માછી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સગુન શાહ ાર્થ પટેલ તપન પરમાર રાહુલ માચી સહિત અમુદ તાલુકા પંચાયતના સદસ્યો અમુદ પાલિકાના સદસ્યો મહિલા આગેવાનો સહિત તાલુકામાંથી પણ મોટી સંખ્યામાં હિન્દુ આગેવાનો उपस्थित રહ્યા હતા જમ્મુ કાશ્મીરના પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા ભારતના 27 જેટલા નાગરિકોની નિર્મમ હત્યા કરવામાં આવી જે હત્યામાં જે ત્રાસવાદીઓએ પર્ટિક્યુલર જે પ્રવાસી હતો એને પૂછવામાં આવ્યું અને અલગ કરીને હિન્દુ તરીકેની અલગ ગણતરી કરીને જે તમામ હિન્દુ ભાઈઓ હતા તેને ગોળી મારીને હત્યા કરવામાં આવી અને એ હત્યાને અમે આજે આ આમોદ શહેર આમોદ તાલુકાના તમામ કાર્યકર્તાઓ એકત્રિત થઈ આ જે આત્માઓ છે એને શાંતિ મળે એના માટે પ્રાર્થના કરવામાં આવી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો અને વિશેષમાં જેણે આ જઘન્ય કૃત્ય કર્યું છે એના અમારા વડાપ્રધાન એવા મોદી સાહેબ તેમજ અમિતભાઈ શાહ જે કાંકરી ચાળો કર્યો છે જે નિર્મમ હત્યા કરી છે નિર્દેશ લોકોને મારી નાખવામાં આવ્યા છે ને ફક્ત જે પુરુષોને મારવામાં આવ્યા છે વીણી વીણીને ધર્મ પૂછીને જે મારવામાં આવ્યા છે એનો જવાબ અમારા આદરણીય મોદી સાહેબ જવાબ આપશે એમાં કોઈ શંકા નથી ઈંટનો જવાબ પથ્થરથી આપીશું અને જેણે જેણે આ કૃત્યની અંદર કામ કર્યું છે મદદ કરી છે સ્થાનિક લોકોએ પણ જો મદદ કરી હશે તો એને અમારી સરકાર છોડવાની નથી જે રીતે ટીટ ફોર ટેટ ઇંગ્લિશમાં છે જેવા સાથે તેવા એવું વર્તન પણ અમે એમની સાથે કરવાના છીએ કોઈ પણ ખૂણે છુપાયો હશે પાતળમાં છુપાયો હશે તો એને પણ વીણીને વીણીને અમે નેસ્ત નાબૂદ કરવાના છીએ તો આજે અમે સૌ કાર્યકર્તાઓ એકત્રિત થઈ આ આત્માઓને ભગવાન પરમાત્મા ખૂબ શાંતિ આપે અને એ પરિવારને પણ ભગવાન શક્તિ આપે સહન કરવાની શક્તિ આપે અને જે પરિવારોને દુઃખ આવી પડ્યું છે એ પરિવાર સાથે આખો ભારત દેશ છે તમામ એકસો ને ચાલીસ કરોડ ના નાગરિકો આ પરિવાર સાથે છે અમે સાંત્વના આપીએ છીએ અને આ પરિવાર સાથે રહીને અમે મોદી સાહેબને પણ અમે વિનંતી કરીએ છીએ સાહેબ અમે તમારી સાથે છીએ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ આપની સાથે છે જે કરવું પડે એ તમારે કરવાનું છે પણ પાકિસ્તાન સમય અને ટાઈમ એ નક્કી કરીને જે સમયે જે કરવાનું છે એ નક્કી થઈ ગયું છે પણ આજે સૌ કાર્યકર્તાઓ ભેગા થઈ આ આત્માને શાંતિ આપે શ્રદ્ધાંજલિ પાઠવી છે જંબુસર આમોદ વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ તમામ અમારા નાગરિકો છે એ તમામ કાર્યકરો કર્તાઓ વતી હું શ્રદ્ધાંજલિ અર્પુ છું પુષ્પાંજલિ અર્પુ છું ને આત્માને ખૂબ શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સારત માતા કી ભારત માતા કી